નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગ્રામ પંચાયતના જે સરપંચ છે તેઓને દર મહિને વીસથી પચીસ હજાર પગાર ચૂકવવામાં આવે, સાથે આજ ગ્રામ પંચાયતમાં નોકરી કરનાર આ વીસી કર્મચારીઓ છે જેમને કેવળ અને કેવળ કમિશન આપવામાં આવે છે, તેઓને પણ રાજ્યની સરકાર કાયમી કરીને તેમનો પણ મહિને વીસ હજાર પગાર ચૂકવે. આ અવાજ ઉઠાવ્યો છે વિધાનસભાના ગૃહમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ. તેમણે કહ્યું છે કે ગામડાઓને વધુ સુદૃઢ કરવા માટે અને ગામડાના લોકો છે તેમને વધુ સુખાકારી જીવન જીવવા માટે આ ગ્રામ પંચાયતો છે તેઓને પણ હાઈ સ્પીડ ઇન્ટરનેટથી કનેક્ટ કરવી જોઈએ અને તેઓને વધારે સરળતા રહે અને જે પ્રકારે ધારાસભ્યોને સરકાર પગાર ચૂકવે છે તેમ આમ ગ્રામ પંચાયતના સરપંચોને પણ મહિને પગાર ચૂકવે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આ મામલે તેમણે વાત કરી છે.
માનનીય મંત્રીશ્રી, પંચાયત ગ્રામ્ય ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસની વિભાગની માંગણી ક્રમાંક નંબર સિત્તેર એકોતેર, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકરણ વિભાગની માંગણી નંબર નેવ્યાસી લઈને આવ્યા હતા. એમાં મેં કાપ દરખાસ્ત મૂકી હતી અને ત્યાર પછી કાપ દરખાસ્ત મેં પાછી પણ ખેંચી હતી અને ઘણા બધા અંદર સૂચનો પણ આપ્યા હતા. આપણો જે દેશ છે, ભારત દેશ, તેનો જે આત્મા છે એ આપણા ગામડામાં વસે છે. તમે જોયું છે કે ગુજરાત સરકારમાં શહેરી વિકાસનું બજેટ ખૂબ મોટું ફાળવવામાં આવ્યું છે વર્ષ પચીસ છવ્વીસમાં, પણ ગ્રામ્ય ગૃહ વિભાગનું બજેટ છે એ નહિવત ફાળવવામાં આવ્યું છે, એટલે કે ભેદભાવવાળી નીતિ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યારે ગૃહના મારફત મેં માનનીય મંત્રીશ્રીને સૂચન કર્યા હતા, જો ખરેખર સ્માર્ટ વિલેજ બનાવવા હોય તો દરેક ધારાસભ્યશ્રીએ દર વર્ષે દસ ગામ દત્તક લેવા જોઈએ અને આ દસ ગામને સર્વાંગી વિકાસ માટે અલગથી પાંચ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવી જોઈએ. સાથોસાથ જે ગ્રામ્ય કક્ષાના જે વીસી છે એને રાજ્ય સરકાર દ્વારા પગાર ચૂકવવામાં આવે વીસ હજાર જેટલો અને એને કાયમી કરવામાં આવે. સાથોસાથ જે રીતના ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓને પગાર ભથ્થા મળે છે એવી જ રીતના ગ્રામ્યના સરપંચશ્રીઓને પણ વીસ હજાર પચીસ હજારનું પગાર ભથ્થું મળવું જોઈએ તેવી પણ ગૃહના મારફત માગણી કરી હતી. સાથોસાથ ગ્રામ્ય વિકાસનો સર્વાંગી વિકાસ કરવા માટે થઈ દરેક ગામડાને ઇન્ટરનેટ કનેક્ટિવિટી આપવી જોઈએ, દરેક ગામડામાં રોડ, રસ્તા, પાણી, સ્ટ્રીટલાઇટની સુવિધાઓ આપવી જોઈએ અને સાથોસાથ ગ્રામ્યમાં ગૃહ વિભાગનો, ખાસ કરીને ગૃહ ઉદ્યોગનો ડેવલપ થાય એવા પ્રકારના રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવે તેવા પણ મેં સૂચનો ગૃહના મારફત માનનીય મંત્રીશ્રીને કર્યા હતા. અને ગામડું જો ડેવલપ થશે તો પછી શહેરમાં લોકોનો જે ઘસારો છે એ પછી ઓછો થશે. એટલે ગામડાનો વિકાસ ડેવલપિંગ કરવા માટે થઈ જે ગામડામાં જે ખૂબ જ ગ્રામ પંચાયતને ઓછી ગ્રાન્ટો આપવામાં આવી રહી છે તેમાં વધારો કરવામાં આવે અને સાથોસાથ ગ્રામ્યના લોકોમાં જે રીતના પાણીનું કનેક્શન હોય ત્યાં પાણી દૂષિત મળી રહી છે, રોડ રસ્તા સારા નથી હોતા, એટલે જે સિટીમાં જે સુવિધા આપવામાં આવી રહી છે તેવી જ સુવિધા ગામડામાં આપવામાં આવે તેવી મેં માનનીય મંત્રીશ્રી પાસે માંગણી કરી છે. અને ગ્રામ પંચાયતના જેટલા પણ જર્જરિત બિલ્ડિંગો છે એ તાત્કાલિક ધોરણે એ બિલ્ડિંગો નવા બનાવવામાં આવે.
આમ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાનું કહેવું છે કે જો ધારાસભ્ય પગાર લઈ રહ્યા હોય તો ગામડાના સરપંચનો શું વાંક છે અને સાથે વીસી કર્મચારીઓ છે તેઓને પણ મહિને ફિક્સ પગાર કરવામાં આવે. થોડાક સમય પહેલાં આજ ગ્રામ પંચાયતના વીસી છે તેમણે પણ તેમની પડતર માંગણીઓને લઈને આંદોલન કર્યું હતું અને તેના વચ્ચે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પણ આજે મામલો ઉઠાવ્યો છે. આ પ્રકારના સમાચાર અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.